મોટી કેડર બેઝ પાર્ટી ભાજપ થઈને ફરે છે, તો ભાજપના માણસોને સોંપો થોડુંક કામ. આમ આદમી પાર્ટી વાળાને સોંપો, કોંગ્રેસ વાળાને સોંપો. શિક્ષક જે BLO તરીકે કામગીરી કરે છે એને સતત એવી રીતે ધમકાવવામાં આવે છે મામલતદારો અને કલેક્ટરો દ્વારા કે રાષ્ટ્રીય કામગીરી છે, ધરપકડનું વોરંટ કાઢું. તારા ધરપકડ વોરંટ કી એસી કી તેસી. બાપાની પેઢીઓ થોડી છે કે તમે શિક્ષકોને દબાવી દબાવીને કામ કરાવશો. એક તો શાળામાં શિક્ષક પૂરતા નથી, કેટલાય શિક્ષકોને પોતાના વતનમાં ટ્રાન્સફર નથી મળતી, કેટલાય શિક્ષકો પતિ પત્નીના કિસ્સામાં અલગ અલગ જિલ્લામાં માનસિક તણાવ હેઠળ કામ કરે છે. કેટલી એવી મહિલા શિક્ષકો છે જેના નાની ઉંમરના બાળકો છે, કેટલાક પ્રેગ્નેન્ટ છે, કેટલાકના સાસુ સસરા મા બાપ બીમાર છે. એ પરિસ્થિતિનું સોલ્યુશન લાવવાની ક્યારેય કોશિશ કરી નથી ને બસ રાષ્ટ્રીય રાષ્ટ્રીય કરીને તમે શિક્ષકોને ધમકાવા નીકળ્યા છો. તો શિક્ષકોની તો કંઈક, શિક્ષકો રાષ્ટ્રીય કામ કરે છે ને, શિક્ષા આપવી એ રાષ્ટ્રીય કામગીરી છે. ખાલી મતદાર યાદી.